બનાસકાંઠાના મુખ્ય મથક દાંતા ખાતે હજુ પણ બસ સ્ટેન્ડની સુવિધા નથી. વર્ષો પહેલા દાંતાથી થોડે દૂર બસ સ્ટેન્ડ બનાવવામાં આવ્યું હતું. જોકે આ બસ સ્ટેન્ડ દૂર હોવાથી યાત્રિકો જઈ શકતા ન હતા, જેને કારણે બસ સ્ટેન્ડ ખંડેર હાલતમાં જોવા મળી રહ્યું છે અને લોકો હવે નવા બસ સ્ટેન્ડની માંગ કરી રહ્યા છે. બનાસકાંઠાના મુખ્ય મથક દાંતા ખાતે હજુ પણ બસ સ્ટેન્ડની સુવિધા નથી. વર્ષો પહેલા દાંતાથી થોડે દૂર બસ સ્ટેન્ડ બનાવવામાં આવ્યું છે. જોકે આ બસ સ્ટેન્ડ દૂર હોવાથી યાત્રિકો જઈ શકતા નહોતા, જેને કારણે બસ સ્ટેન્ડ ખંડેર હાલતમાં જોવા મળી રહ્યું છે અને લોકો હવે નવા બસ સ્ટેન્ડની માંગ કરી રહ્યા છે. બનાસકાંઠા જિલ્લાનું તાલુકા મથક એવું દાંતા ગામ, જ્યાં વર્ષો પહેલા એસટી બસ સ્ટેન્ડ બનાવવામાં આવ્યું હતું. જોકે આ બસ સ્ટેન્ડ દાંતા ગામથી થોડે દૂર બનાવવામાં આવ્યું હોવાથી ત્યાં મુસાફરો, યાત્રિકો જઈ શકતા નહોતા અને ત્યારે ધીરે ધીરે આ બસ સ્ટેન્ડ ખંડેર હાલતમાં ફેરવાયું. કેટલાક સમયથી આ બસ સ્ટેન્ડ બિસ્માર હાલતમાં જોવા મળી રહ્યું છે. બસ સ્ટેન્ડમાં બારે બારણા તૂટી ગયા છે, છડી ઝાખરા ઉગી નીકળ્યા છે અને ત્યાં કોઈ અવરજવર કરતું નથી. જોકે તાલુકા મથક એવા દાંતામાં અત્યારે કોઈ બસ સ્ટેન્ડ નથી અને જેને કારણે અંબાજી જતા યાત્રિકો અને સ્થાનિક લોકો હાલાકી ભોગવી રહ્યા છે. અનેક વખત રજૂઆતો કરવા છતાં નવા બસ સ્ટેન્ડ માટેની કોઈ કામગીરી કરાવી નથી, જેને લઈને દાંતા વિસ્તારના અનેક ગામડાઓમાં લોકો મુસાફરી પ્રાઇવેટ વાહનોમાં કરી રહ્યા છે, જેને કારણે લોકો પણ મુશ્કેલીમાં મુકાય છે. ત્યારે લોકોની માંગ છે કે સરકાર દ્વારા દાંતાના હાઈવે ઉપર સુવિધા સજ્જ નવું બસ સ્ટેન્ડ બનાવવામાં આવે તો તમામ લોકોને ફાયદો થઈ શકે તેમ છે. દાંતા બસ સ્ટેન્ડ બનાવે 25 વર્ષ જેટલો સમય વીતી ગયો છે અને ત્યારબાદ કોઈ બસ સ્ટેન્ડ બનાવવામાં નથી આવતું. ખંડેર બસ સ્ટેન્ડ કોઈ જતું નથી ને હાઈવેથી અને દાંતા ગામથી ખૂબ દૂર છે જેનું બસ સ્ટેન્ડ. ત્યારે દાંતા ગ્રામજનોની માંગ છે કે હાઈવે ઉપર બસ સ્ટેન્ડ બનાવવામાં આવે.
દાંતા બસ સ્ટેન્ડને લઈને શું મામલો છે?
દાંતા બસ સ્ટેન્ડનો લઈને મામલો એ જ છે કે અમારે ઘણા વર્ષ પહેલાં સરકારશ્રીની ગાઈડ લાઈન મુજબ અમારું બસ સ્ટેન્ડ અહીંયા આગળ મંજૂર દાંતા થયેલું હતું. એ બસ સ્ટેન્ડ અમારે કેટલાય ટાઈમથી તેઓ બંધ હાલતમાં પડેલું છે અને તે બનાવેલું એમ કે એને ભંગાર હાલતમાં હાલ પડેલું છે, બરાબર. તો અમારી ગામ વતી એક એવી આગ્રહ છે કેમ કે અમારું બસ સ્ટેન્ડ જે છે એ બસ સ્ટેન્ડ નવેસરથી પાછું તૈયાર થાય, બને અને લોકોને નજીકનામાં નજીક લોકોને જવા આવવાની કોઈ તકલીફ જે પડે છે એ તકલીફ પણ બિલકુલ બંધ થઈ જાય એવી અમારી દાંતા ગામ વતી અમારી માગણી છે.
ઓકે, બસ સ્ટેન્ડને લઈને શું માગણી છે?
બસ સ્ટેન્ડને લઈને સાહેબ અમારી એ માગણી છે કે જે બનાવી દીધું હતું ને જૂનું, એ ત્યાં એકદમ ખરાબ હાલત છે, ઝાડો ઉગી ગયા છે, શૌચાલય જેવી હાલત થઈ ગઈ છે, બરોબર. અને ગામના અંદર ગામનાથી ખૂબ દૂર પડે છે, લોકોને ત્યાં ઉતરે રાત્રે, ભાઈ બહેન બેટી હોય એકલી અને એને ગામમાં આવવું હોય, રિક્ષાની કોઈ સગવડ નથી રાત્રે, બરોબર? તો આવી પરિસ્થિતિમાં ગામમાં અહીંયા ઘણા રોડ ટચ દબાણો છે, બરોબર? અને એ દૂર થાય અને એમાં બસ સ્ટેન્ડ બને તો એવી અમારી લાગણી અને માગણી છે સાહેબ. લાખો ભક્તોની એમાં સેવા હચવાઈ રહે, બસને બી ઇન્કમ થશે, પ્રાઇવેટ જીપોવાળા જે લૂંટતા હશે એ બી બંધ થશે, એટલે ઘણી બધી બસને ઘણી આવક થશે. અને સરકારશ્રી અમારું સાંભળે તો તાલુકાનું મથક છે, રાજાઓ વખતમાં સ્ટેટ હતું અને હાલ એક સારું એક તાલુકા મથક છે, આદિવાસી એરિયા છે અમારો, બરોબર? અને એમાં જો અમને આવી એક મળી જાય બસની સારી સુવિધા તો જતા આવતા યાત્રિકોને માટે ખૂબ ખૂબ રાહત રૂપે થશે સાહેબ.
શું મામલો છે?
દાંતાના બસ સ્ટેશનનો એવો મામલો છે કે જે લોકલ નેતાઓ છે એની ઢીલી નીતિ છે. લોકોના સગવડ માત્ર નેતાને આપણે ચૂંટીને તેઓ આગળ મોકલીએ છીએ, દરેક પદાધિકારીઓ છે યુવાન, પણ એ પદાધિકારીઓની ઢીલી નીતિના કારણે એ લોકો હાલ મૂંઝવણમાં છે. અંબાજી ધામ છે બાજુમાં, વર્ષે દાડે કરોડો પબ્લિક જાય છે, પરંતુ જો હાઈવે ઉપર બસ સ્ટેશન હોત તો લોકોને બસોનો સગવડ છે જે તે એ મળી રહેતી. પણ હાલ લૂંટાય છે, પ્રાઇવેટ વ્હીકલવાળા લૂંટાય છે. કેમ? બસ સ્ટેશન કોઈને ખબર જ નથી, એટલે જ્યાં ત્યાં ઊભા હોય એટલે પબ્લિક છે એ પ્રાઇવેટ વ્હીકલમાં જાય, એના લીધે લૂંટ સિવાય કોઈ ધંધો નથી.
બસ સ્ટેન્ડની શું હાલત છે હાલ?
બસ સ્ટેશનની હાલત તમે જોશો તો એ ખંડેર છે. અનૈતિક પ્રવૃત્તિઓ કદાચ ત્યાં થતી પણ હશે હાલ તે જે જગ્યાએ છે એ રીતે. એટલે અમારી માગ એવી છે લોકો વતી કે હાઈવે ઉપર જ હોવું જોઈએ, દાંતાના બસ સ્ટેશન દોતા જ હોવું જોઈએ, એટલે હાઈવે અંબાજી હાઈવે જાય છે ત્યાં જ હોવું જોઈએ.